આહિર યુગલના કોલ, ઝવેરચંદ મેઘાણી, ચેપ્ટર દસ, સૌરાષ્ટ્રની Rashdhaar. આટલી બધી પ્રીત કેમ સહેવાશે? વિધાતા આપણી જોડલી વહેલી વીખી તો નહીં નાખે ને? અરે એવું અમંગળ શું કામ ભાખો છો? અરે નાના, પણ દારે અચાનક મારું મોત નીપજે તો તો પછી તમારી પાસે જીવીને મારે શું કરવું છે? મરવું શું રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબના છલકાતા રૂપ, આ સંસારના મીઠાશ એમ તજવા દોહ્ય છે તો એ તો મોએ વાતો થાય હશે. પુરુષ જાતને મન પ્રાણ કાઢી આપવા વશમાં હશે. પોતાના પરિણતાની વાસે કોઈ પુરુષે દેહ પાડ્યો હોય એવું કોઈ સાંભળ્યું નથી. નારીની જાત તો અનાદિથી ચિતા પર ચડતી આવે છે. આયર કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડકામાં એક આયર રહેતો હતો. એનો ગમડો અને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ. નાગને પરણ્યા હજુ ચાર પાંચ મહિના થયા હશે. રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો કરનારા ધણી ધણિયાતાની એ જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા ચાતકની જોડેની સમા આ અભણ સ્ત્રી અને પુરુષ પોતપોતાના પ્રીતિનું વર્ણન કરી રહ્યા છે. ઝાંખો ઝાંખો દીવડો બળે છે. વાતોમાં અને વાતોમાં દીવાની વાટ ફૂલ ચડી ગયેલ છે. નાગને મનમાં થતું કે ઓહો, આ સ્ત્રીનું મારા પર કેટલું હેત, મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે છે. ઓ રોજ રાતે આવી આવીને વાતો થાય છે. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ કે એ આયર, હું મારું મરું તો તમે શું કરશો? ગળગળો થઈને નાગ કહેતો કે મારા સમ એવું તું બોલીમાં. નાના નાના, પણ આમ જુઓ, આ મારા માથાની લટ ઉડી ઉડીને મોઢા પર આવે છે. સ્ત્રીઓના કહેવાય છે કે જો બાયડીના આમ થાય તો મરી જાય, એના ધણીને જટ નવી નાર આવે. હું તને કારીગરીથી કહું છું એમાં બોલમાં. એમાં શું, પુરુષને તો સ્ત્રી મરે એને ખાસડું ફાટ્યું એમ બે વાત બરાબર. હું મરું તો શું તમને બીજી નહીં પ્રણો? આયરે નિશાસો નાખીને કહ્યું, પ્રભુને ખબર, ત્યાં શું સતા થશો? આવા મર્મ પ્રહાર ક્યાં સુધી સહેવાય? ધ્રુજતે ધ્રુજતે ઓઠે ને ગડગડે અવાજે નાગ બોલ્યો, એકવાર મરી તો જુઓ, પછી શું થશું એ જોઈ લેશું. મને નખરા નથી આવડતા. પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રીને ગળે બાજી પડી. ખડખડ હસીને એની વાતો ઉડાડી દીધી. બે જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય ને સાંભળનાર એક ત્રીજો પણ જણ હતો. એ હતો નાગનો બાપ ધમણ પોતે. ખોરડું સાંકડું હોવાથી ધમણ એ જ ઓરડાની ઓસરીને સૂતો અને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અણઈચ્છે પણ સંભળાઈ જતી. સાંભળીને મનમાં ને મનમાં એ હસતો. એના અંતરમાં થયું કે જોને આ જુવાનિયા તાજી પ્રીતના ગાંડા તૂર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે. એક દિવસ પરીક્ષા તો લેવી છે. રોજ સવારે વહેલો ઉઠીને નાગ સાતી જોડી ખેતરે જાય.
તે ઠેઠ સાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનું ભાત માથે મેલી આયરાણી પોતે રોજ વાડીએ જાય. સાંજ પડે ત્યાં તો તેનું વાછરડું પોતાના માની વાટ જોતું રહે એમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડીને સાતીના ખડખડાટની વાટ જુએ. એક દિવસ નાગ તો વાડીએ આવેલો. કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય અને માથે ઝાડની ઘટામાં કોયલ ટોંકે. મંડાણની ગરેડી જાણે કાંઈ સજણને બોલાવતી હોય એવી ચીસો પાડે. ધોરિયામાં ચાલ્યું જાતું પાણી કોણ છે, ક્યાં છે, આગે આગે વસનારા પરદેશીને ભેટવું દોડ્યું જાતું હોય એવું દેખાય છે. જોઈ જોઈને આયર કોસ હાંકતો અને મીઠી હલકે છડકિયા દુહા ઉપાડતો. અરે સજણ એડા કીજીએ જેડી વાડી હુંકી વેલ, મરે પણ મેલે નહીં જેને બાળપણાની બેલ. અરે બાળપણાની બેલ તે લાગી ગુગડી, સોજા સાજણ ઉને ઉતરી વીજળી, ગડતાળિયા જીવને થઈ મેં ઘેલ, સજણ એડા કીજીએ જેડી વાંડી હુંડી વેલ. સજણ એડા કીજીએ જેડી લટિયાળી કેડ, દૂધમાં સાકર ભેળીએ કે કેવો કે લીએ મેળ. આવા દુહા લલકારતો જાય છે. મધ્યાહન થયો ને ગામના માર્ગ પર મોટી બે આંખો માંડી આયર જુએ છે, ક્યાંક ઓલી ભાતવાળી આવે છે. આજ કાનો પવન પવનમાં ફરકતી રાતી કામળી કમાણ કળાતી નથી. ત્યાં તો નાગનો બાપ ધમણ આવી પહોંચ્યો. નાગે નજર કરી તો બાપુના મોં પર શ્યામ વાદળી દેખી. કા બાપુ, અટાણે કેમ? આંખો લૂચતો ધમણ બોલ્યો, ભાઈ ગજબ થઈ ગયો, વહુને તો એરું આભડ્યો, દીકરી મારી જોત જોતામાં તો એનો પ્રાણ નીકળી ગયો. તને બોલવા બોલાવવાનું ટાણું ન રહ્યું. ક્યાં છે એ? એને તો દેન લેવા લઈ ગયા છે. એ એટલું છેટું પડી ગયું. આટલું બોલતા તો નાગે પોતાના પડખે પડેલું દાંતરડું ઉપાડીને પેટમાં ઉતારી દીધું. હા હા કરતો બાપ જ્યાં હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લુહાણ દેહ ધરતી પર ઢળી પડ્યો. બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાપ ચોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોયું ફૂટ્યું. પોતાના ભરથારની ચિતાના ભડકા આગે ઊભા ઊભા જોયા અને ઝૂરવા લાગી. ચૌદમે દિવસે તો તેઓ પિયરથી ગાડું તેડવા આવ્યું. બાઈ ચડીને ચાલી નીકળી પાદર. પોતાના ભરથારની તાજી ચિતા જોઈ બે ચાર આંસુ પાડ્યા, પણ મનની વેદના ભૂસાતા સી વાર લાગે. બાર મહિનાના વીત્યા ત્યાં તો સજણની હૈયામાંથી નાગના સંભારણા નીકળી ગયા.
જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું કે હવે શી વાર છે? કશી વાર નથી. બીજો કોઈ એક ગામના આયર સાથે એમના ભાઈઓ એને નાતરી દીધી. એને તેડવા નવે સાસરીએ મહેમાનો આવ્યા. ઘૂઘરાળીએ વેલડીમાં બેસી આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘેર જવા નીકળી. સાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામના પાદરે ઊભી રહી. તેડવા આવનારની બે ચાર જુવાનો ગામના નાસ્તો લેવા નીકળી પડ્યા. પણ ચોરા આગળ એ રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભવાઈ જોવા નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય વીતી ગયો. અંતે અકળાઈ આયર જુવાનડી વેલડીના માફામાંથી બહાર ડોકિયું કર્યું. નજર કરે તો ત્યાં તો કોણ ઊભેલા? એક તાજો પાળિયો, રુધિર જેના તાજા સિંદૂરના રંગાયેલો અબોલ પથ્થરનો એક પાળિયો. કંકુના ચાંદલાવાળી જોબનવંતી સાંભળ્યું કે પહેલી વારનું પરિણેતર માયરાના બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછો અને જોબનવંતીઓ પાંખા પાંખા પાનેતરવાળી નીરવતી એને સાંભળી આવી. પહેલી વહેલી રાત અને બીજી એવી ધણી અજવાળી રાત્રિઓ એને સાંભળી અને માજમ રાતના પહોર અને એકબીજાના ચિતા પર ચડવાના અધરાતે આપેલા કોલ એને અંતે સાંભળ્યું. એ કાળજામાં ખૂતેલું દાતરડું. આશાભેર નવી સાસરીએ જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિશાસો નીકળી ગયો. પાદરમાં એ ટાણે ગામના છોકરા સાતતાળી રમતા હતા અને ગાડા ખેડૂના પૂછગામ કરતા હતા કે વેલણમાં કોણ છે એમ. એમાંથી એક ચારણનો છોકરો સંતાઈને ઝાડથી ઓથી ઊભેલો. ચકોર છોકરો જાણી ગયો કે આ તો નાગ આયરની બાયડી છે, આજ નાતરે જવા નીકળી છે. છોકરે અજવાળી રાતને પહેલે પોરા દેખાવ જોયો. પાળિયાની સામે મીટ માંડી રહેલા આયર નારીને જોઈ ચોપાસની અખંડ શાંતિના નીકળી પડેલો એ નિશાસો સાંભળ્યો. તક જોઈ છોકરાએ દુહાના બે ચરણો જોડી કાઢ્યા અને સર્વે સાદે લલકારી કહ્યા, નાગ નાગની હાડી જોઈ પોળા મન પાથરીએ નહીં, અરે કાઠ ચડ્યા નહીં કોઈ, ધંધે લાગ્યા દમળા તું. બાઈએ આ દુહો સાંભળ્યો, અક્ષરે અક્ષર સાંભળ્યો, સમજી ગઈ કે બાકી હતું તે બધું યાદ આવ્યું. વેલમાંથી નીચે ઉતરીને પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આથી આખી કથની રડતી રડતી કહી સંભળાવી ને પ્રીતમના પાળિયાની સમક્ષ ચિતા ખડકાવીને શણગાર સોતીને કપાળમાં એ મંગલ ચાંદલા સોતી આયરાણી ચિતા પર ચડી ગઈ. સૌરાષ્ટ્રની Rashdhaar, ઝવેરચંદ મેઘાણી, ચેપ્ટર દસ.